શાંતિ, જય શ્રી કૃષ્ણ. કેમ છે બધાને? મજા જ હશે? જો દિલની આશા છે કે બધા જ મજામાં હશો અને હું પણ ખૂબ મજામાં છું તમારા બધાની દુઆથી અને ભગવાનની કૃપાથી. અને ભગવાનનો વરસાદ વરસે છે, દુઆઓનો, કૃપાઓનો, કે જેનાથી અમારો આખો પરિવાર ખૂબ ખુશ છે. અને હંમેશા મનમાં એવું રાખીએ ને કે આપણે ખુશ છીએ તો ખુશ જ રહીએ અને ઉદાસ રહીએ ને જીવનમાં નાની મોટી પરિસ્થિતિઓ આવવાની જ છે. અને નાની એવી પરિસ્થિતિમાં, નાની મોટી પરિસ્થિતિમાં જો હલવા લાગીએ ને તો આપણે આગળ ચાલી શકીએ નહીં. એક સમય એવો આવ્યો હતો કે જ્યાં આગળ અમે હલી ગયા હતા બધા બધા. એને એવા પેપર આવે આપણી સામે, અને પણ જીવન એક પરીક્ષા છે, જો પેપર ન આવે તો પાસ પણ થઈ શકીએ નહીં. એટલે પેપર આવવા પણ ખૂબ જરૂરી છે, ત્યારે જ પરમાત્માની સાચી પરખ થાય છે. હે, તો ભગવાન સાથે હશે તો હંમેશા આપણે બધા જ પેપરમાંથી પાસ થશું. હા, પરમાત્માને સાથે રાખવા ખૂબ જરૂરી છે. અને ચાલો સવારના પોરમાં અને જો સરસ મજાની સવાર થઈ ગઈ છે, તો ચાલો આપણે દિવસની શરૂઆત કરીએ. આગળ આગળ હું તમને બતાવું કે શું શું કરીએ છીએ. તો ચાલો, સૌથી પહેલાં તો ભાખરીની શરૂઆત થઈ ગઈ છે. ચાલો હું તમને દેખાડી દઉં. ચા સરસ મજાની ઉકળે છે, હમણાં એને કેટલીમાં ભરી લઉં. અહીંયા દૂધ ગરમ કરવા તૈયાર છે. આ દહીંનું દૂધ ગરમ થાય છે અને અહીંયા આગળ ભાખરી થાય છે. અને આ એક ભાખરી બનીને આ રેડી છે. તો ચાલો, સરસ મજાની સવાર થઈ ગઈ છે. બીજી ભાખરી હજી બનાવું છું. ચા મસ્ત મસ્ત ઉકળે છે. હમણાં જ હું ચાને કીટલીમાં નાખી દઉં, એ તૈયારી થઈ જશે. ચાલો હું તમને બહારનો વ્યૂ દેખાડું. જો કેટલી ખુશનુમા વાતાવરણ છે, દેખાય છે ને? પાંદડું એક પણ હલતું નથી. સામેની લાઈટ ચાલુ છે, હજી કોઈ બંધ કરવા ગયું નથી લાગતું. લસણ છે. બાબાની ધજા જો કેટલી મસ્ત ફરકે છે. સૂર્યનારાયણજી.
પોતાની રોશની વિખેરતા વિખારતા બહાર આવે છે ધીમે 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 કરતા કરતા. ચાલો આપણે પણ દિવસની શરૂઆત કરી દઈએ. આગળ આગળ શું કરીએ હું તમને દેખાડતી જઈશ. ચાલો, સવારના પોરમાં ચા અને ભાખરી તો જોઈએ જ તે. એને ગુજરાતીઓના ઘરમાં ભાખરી ન બને સવારના પોરમાં એ તો બને જ નહીં. અને બધા જ સવારના પોરમાં ભાખરી તો ખાતા જ હોય. શું છોકરાઓને ક્યાંય દૂર જવાનું હોય નોકરીએ ધંધાએ, તો પછી ભાખરી ખાઈને ગયા હોય ને તો ભૂખ લાગે નહીં. સાથે સાથે ધ્યાનુબેનનો નાસ્તો તો ખરા જ તે. ને ધ્યાનુબેનને સવારના પોરમાં ઉપમા બનાવી દઈએ તો એના માટે ઉપમા એકદમ સિમ્પલ હોય, બહુ તીખું તો ખાતી નથી કોઈ પણ વસ્તુ, તો ખાલી બટેટાને છીણી નાખીએ અને ટમેટાને પણ છીણી નાખીએ. ને અત્યારે દેશી ટમેટા આવતા હોય, પાલક આવે છે, કોથમીર એકદમ સરસ મજાની આવે, તો એ બધો જ ઉપયોગ કરીને સવારના પોરમાં ધાનુ માટે પણ સરસ મજાનો નાસ્તો બનાવી લઈએ. એને તો જો સવારના પોરમાં જો પેટ ભરેલું હોય ને તો બપોર સુધી રમ્યા જ કરે, એને એ ભૂખ માટે રોવે નહીં. તો ચાલો, સરસ મજાનો ધાનુબેનનો નાસ્તો બની ગયો. તો જોયું ફ્રીજની અંદર કે કાંઈ સંભારામાં તો કાંઈ છે નહીં, મરચાં રાયતા બધા ખલાસ થઈ ગયા છે, તો મેં રાયતા મરચાં પણ બનાવી દીધા, કારણ કે હમણાં નાસ્તામાં સવારના પોરમાં ભાવે. તો ચાલો બધા નાસ્તો કરી લઈએ. ચાલો, બધું જ કામકાજ કરી કારવી અને ફ્રી થઈ ગયા અને બેસી ગયા હિંચકે. ત્યાં આવી ગયા ધ્યાનુબેન મારી પાસે, એને દિશા લઈ આવી ધાનુને ઉપરથી નીચે, અને ધાનુબેનને જો હું રમાડું છું. ધાનુબેન હવે ધીમે ધીમે ફ્રેશ થઈ ગયા છે, એકદમ મૂડમાં આવી ગયા છે, અને હું પણ ફ્રેશ થઈ ગઈ. એને થાકી ગઈ હતી થોડીક વાર તો હિંચકે બેઠી હતી. ચાલો ફ્રેશ થઈ ગયા, હવે પહોંચી જાય ધીમે ધીમે કિચનમાં. આવી ગયો કાન, આવી ગયો લાલે. ખાચા ટમેટા આવ્યા. હા, ટમેટું છે, ગ્રીન ગ્રીન ટમેટું. કેવું છે? ગ્રીન ગ્રીન ટમેટું નથી જોયું ને તે? આ પહેલી વખત આવ્યું. ધાનુને ગ્રીન ટમેટા જોઈને બહુ નવાઈ લાગી, કારણ કે ધાનુને સમજ પડવા માંડી ને ત્યાર પછી પહેલી વખત આ ઘરમાં ગ્રીન ટમેટા છે આવ્યા. તો બધી લારીમાં ગ્રીન ટમેટા હતા. કેવા લાઈનમાં બધાને બિહાર દીધા. અરે વાહ, તોફાન નહીં કરતા કે નહીં તો હાથી હાથી કર દે હે, કહી દે.
1, 2,
એમાં ભર લે, બધાને ભર લે, બધાને એમાં બેસાડી દેજો.
આટ કર દે.
છાના માના બેસ જાઓ બધાય. ચાલો કે ચૂપ કહી દેજો હો. તોફાન નહીં કરવાના કહી દે, તોફાન નહીં કરવાના. હા હા, છાના માના બેસો કે હા, તોફાન નહીં કરવાના, તોફાન કરીશ તો મારીશ કહી દે.
તોફાન કરાય? આજ કર દઈશ, નહીં તો કહી દે. ચાલો, ધાનુબેન તો ટમેટાની સાથે ખૂબ રમી અને રમતા રમતા તો એ ટમેટાને બહાર પણ લઈ ગઈ અને બહાર પણ ખૂબ રમી. તો ચાલો, આપણે આજે રસોઈ બનાવી લઈએ. આજે બનાવવાનો છે કોબી વટાણાનું શાક અને ભાત બનાવવાના છે, પુલાવ ભાત બનાવવાના છે અને રોટલી, એકાદો સલાડ. જોઈએ આગળ શું શું બનાવીએ હું તમને બતાવતી જઈશ. તો ચાલો, સૌથી પહેલાં તો કોબી વટાણાનું શાક કરી નાખીએ. કોબી બટેટાનું શાક તો કાયમ ખાઈએ જ છીએ, પરંતુ અત્યારે બધા લીલા વટાણા આવતા હોય ને તો ભરપૂર લાભ લઈ લેવો જોઈએ, હે ને? અત્યારે સસ્તા પણ આવે છે અને સારામાં સારા પણ આવે છે. તો ચાલો, સરસ મજાના કોબી વટાણાનું શાક આપણે તૈયાર કરી લઈએ.
મજાના કોબી વટાણાનું શાક આપણે તૈયાર કરી લઈએ.
તો સાથે સાથે આપણે બનાવી લઈએ પુલાવ. તો પુલાવ તો એકદમ સાદા અને સિમ્પલ આપણે બધાના ઘરમાં બનતા જ હોય. એમાં આ શિયાળાની અંદર તો બધું શાકભાજી આવતું હોય એટલે મજા આવે અને બનાવવાની. અત્યારે જો લીલા વટાણા ભરપૂર આવે છે અને ટમેટા આવે છે એકદમ સરસ મજાના. તો ચાલો, સરસ મજાનો આપણે પુલાવ બનાવીને રેડી કરી દઈએ, કારણ કે ધાનુબેન પણ આવો પુલાવને એવું જ, ખીચડીને પુલાવને એવું જ બધું ખાતા હોય. તો આપણે પણ આજે પુલાવ સરસ મજાનો ઝાઝા બધા વેજીટેબલ નાખી અને બનાવી નાખીએ. તો મેં ભાત થોડીક વાર પહેલાં જ પલાળી રાખ્યા હતા, તો જો અત્યારે સરસ મજાના પલળી ગયા છે. અને તો અંદરના સહેજ અમસ્તી ઈચ્છા પડે તો થોડીક લીલી મેથી પણ નાખી શકાય, તો બહુ સરસ સ્વાદમાં લાગે અને ઝાઝી બધી કોથમીર પણ નાખી શકાય. તો ચાલો, આપણા ભાત એકદમ બનીને રેડી થઈ ગયા છે. તો આજે નવો સંભારો બનાવવાનો છે લીલા ટમેટાનો. તો આ લીલા ટમેટાને એકદમ આપણે સરસ મજાની ઝાઝી બધી મેથીનો ભૂકો, આપણે જે મરચાં મેથિયા મરચાં કરીએ ને એ જ મેથીનો ભૂકો આપણે ખાંડીને રાખેલો જ છે અગાઉથી, તો એ જ એની અંદર નાખી દેવાનો છે. તો ચાલો, સરસ મજાના ટમેટાનો સંભારો પણ એકદમ રેડી, એકદમ પરફેક્ટ બનીને છે.
તૈયાર.
હવે રસોઈ આપણી બધી. તો જુઓ છે સરસ મજાનો પુલાવ ગરમા ગરમ, ટમેટાનો સંભારો અને કોબી વટાણાનું શાક. તો ચાલો, હવે બાબાને થાળી ધરવાની તૈયારી કરી દઈએ. જો રોટલી બનાવીને આપણે પહેલાં બાબાને ધરી દઈએ. સરસ મજાની થાળી બાબાને એકદમ ક્લીન, એકદમ ચોખ્ખી તૈયાર કરી દઈએ. જો આજે લાઇટ નથી બાબાના કમરામાં લાઇટ નથી, છતાં પણ આપણે ભોગ તો ધરાવી જ દઈએ. ચલો, જમી કરવીને ફ્રી થઈ ગયા. જો ખિસકોલા કેટલા સરસ મજાના બહાર આવીને જોયું ને તો ખિસકોલા મસ્ત મકાઈ ખાય છે, હે ને?
હમણાં થોડીક વાર પહેલાં તો એટલા બધા હતા ને, પણ હું જેવો મોબાઈલ લેવા ગઈ ને એવા તરત જ બધા ભાગી ગયા. એવું જ થાય જ્યારે મને આમ ઈચ્છા થાય ને કે હું લઈ લઉં, આમ કેચઅપ કરી લઉં આ સીનને, તો તરત જ બધા ભાગી જાય છે. પણ જો તોય તો મને દેખાય છે અત્યારે કેવા સરસ મજાના ખાય છે. ચાલો 5-1 વાગ્યા કોર આરામ બારામ ખૂબ સરસ મજાનો કરી લીધો અને આખા દિવસનો થાક ઉતરી જાય. થોડીક વાર આરામ કરી લઈએ ને, નીંદર તો કાંઈ આવે નહીં, પણ થોડીક વાર લાંબા થઈ જાય એટલે થોડીક વાર આરામ થઈ જાય. તો ચાલો હજી ધ્યાનુબેન ઉપર છે ત્યાં સુધીમાં હું મારું કામ આગળ વધારી દઉં. આજે બનાવવાનું છે માખણ. એને મલાઈ ભેગી થઈ ગઈ હતી તો મેળવી દીધી હતી મેં સવારની, તો અત્યારે બનાવવાનું છે માખણ. તો ચાલો સરસ મજાનું માખણ બનાવી લઈએ. ઝાઝા ભાગે તો હું બનાવું હેન્ડી મિક્સીનો ઉપયોગ ઓછો કરું, ઝાઝા ભાગે તો હાથેથી તે ઝેરણી વડે જ માખણ બનાવી નાખું. તો આજે પણ જો થોડુંક જ માખણ બનાવવાનું છે તો ચાલો ઝેરણી વડે બનાવી નાખીએ. એને તો સ્ટીલની પેલી આવે ને એનાથી, એનું નામ મને બોલતા નથી આવડતું, પરંતુ એ ઝેરણી જેવું જ હોય. તો ચાલો સરસ મજાનું માખણ બનાવી નાખીએ. થોડું થોડું પાણી નાખતા જાય, બરફ ઝાઝો બધો નાખીએ ને એટલે એકદમ માખણ બનીને રેડી થઈ જાય. તો ચાલો બરફ નાખતા જઈએ અને માખણ બનાવતા જઈએ. જો ફોદા ફોદા તો એકદમ સરસ મજાના થઈ ગયા છે. હમણાં માખણ બનીને રેડી થઈ જશે. હા જો કેવું સરસ માખણ બને છે. અરે વાહ, માખણ તાર ખાવું છે ને કાનું માખણ? કોને ખાવું છે માખણ? માખણ ખાવું છે? કોને ખાવું છે? જો માખણ બનીને એકદમ રેડી થઈ ગયું. ચાલો વધારાનું પાણી કાઢી નાખીએ. માખણને ધોવું 2-3 વખત ધોવું જરૂરી છે. એને ફરી પછી પાછી વખત બીજી વખત પણ આપણે બરફ નાખી દઈશું, થોડુંક પાણી નાખશું અને પાછો એક વખત ધોઈ નાખશું. આવી રીતે 3 વખત કરવાનું એટલે માખણ એકદમ ચોખ્ખું નીકળશે. તો એમનેમ ભાખરીની વચ્ચે ખાવું હોય તો એ ચાલે અને બ્રેડની અંદર ખાવું હોય તો પણ ચાલે. સવારમાં છોકરાઓ માખણ ભાખરીમાં ખાઈ શકે. તો આવી રીતે જો માખણ એકદમ સરસ મજાનું તૈયાર છે હેને. ચાલો હવે આપણે એના પીંડા બનાવી લેશું. જો પીંડા બનાવી અને એક વાસણમાં મૂકતા જશું. ધીમે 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 બધું માખણ તૈયાર થઈ ગયું અને ગેસ ઉપર ચડાવી દેશું અને ધીમે ધીમે માખણ બનીને, માખણમાંથી ઘી બનીને તૈયાર થઈ જશે.
ચાલો, આપણું સરસ મજાનું ઘી બનીને તૈયાર છે. જો આવી રીતે આપણે ઘી બનાવશું ને, એકદમ ચલાવતા રહેશું ચલાવતા રહેશું, તો જરા પણ કીટું નીકળશે નહીં. જો આપણે ગાળીએ ને તો કીટું બસ એટલું જ નીકળશે, હેને? સેજ અમસ્તું. જો કડાઈ એકદમ ચોખ્ખી, હેને? ચલો, ઘી બની ગયા પછી થોડીક વાર પછી રેસ્ટ કરી અને મેં ઘંટી શરૂ કરી દીધી. આ 2 દિવસથી ઘંટી એક ધારી શરૂ જ છે, કારણ કે સાંજના સમયે તે થોડોક પાવર વધારે આવતો હોય, તો હમણાં થોડોક પ્રોબ્લેમ છે. જેને જેને સોલાર છે એ બધાને જ આ પ્રોબ્લેમ હશે જ તે મારા ખ્યાલ પ્રમાણે. જો કોઈ અહીંના હોય તો મને બતાવજો જરૂર કોમેન્ટ કરીને કે તમારે લોકોને પણ શું ઘંટી ચાલુ કરો તો કંઈ તકલીફ થાય ખરા? જો અમારે તો અહીંયા તકલીફ આવી થાય જ છે ને. તો આ 3 દિવસથી દળણા દળું છું, પણ છતાં સરખી રીતે દળાતા નથી. તો આજે તો ફાઇનલ પૂરું કરી જ નાખવું છે. હવે થોડુંક જ દળણું બાકી છે, તો ચાલો આજે તો ઘંટીનું કામ બધું પૂરું કરી જ નાખીએ. તો ચાલો, ઘઉંના રોટલીના બધા દળણા દળાઈ ગયા છે, ભાખરીનું પણ દળાઈ ગયું છે. તો સાથે સાથે આજે તો હું ઢોકળાનું પણ દળી જ નાખું. અને ઢોકળાના દળણાની અંદર તો મેં ચોખા, ચણાની દાળ અને થોડીક અડદની દાળ તે મિક્સ કરી અને શરૂ કરી દીધું. અને તે પછી આ બધું દળ્યા પછી તે ઘંટીને સાફ કરવી ખૂબ જરૂરી છે, કારણ કે આપણે 20-25 દિવસે એક વખત દળણું દળતા હોઈએ તો ઘંટીને સાફ કરવી પણ ખૂબ જરૂરી છે. તો ચાલો, આપણે ઢોકળાનું દળાઈ ગયું છે, તો એ દળી અને ઘંટીને કરી નાખીએ એકદમ સાફ, કારણ કે આજે મારે જવું છે થોડીક વાર માટે, જો જવાય તો સેન્ટરે. તો જલ્દી જલ્દી હું કામ કરું છું. તો ધ્યાનુબેન આવી ગયા નીચે, એને સૂતી હતી પરંતુ આવી ગઈ હવે નીચે. તો નીચે આવીને એટલે ઘંટીનો અવાજ આવે એટલે તરત જ એ અહીંયા આવી, દાદી શું કરે છે જોવા. સાક્ષી લઈ ગઈ એને, કારણ કે જલ્દી જલ્દી કામ પૂરું કરવું છે, મારે જવું છે સેન્ટરે, એટલા માટે થઈને હું ઘંટી ચાલો ફટાફટ જલ્દી સરસ મજાની સાફ કરી નાખું. હું ઘંટી સાફ કરું છું ને ત્યારે દિશા કરતી હતી. કેટલા કપડાં કરી નાખ્યા એમ દિશાબેન? કિશનભાઈ સાક્ષી અને સાક્ષી હું ધ્યાનીને રમાડે છે વેણાથી. અને સાક્ષીબેન કેમ આજ મોડું થઈ ગયું તમારે?
એ વેણું લઈ ગઈ હમણાં અહીંયા. આજે જો ગેસ નથી આવતો,
ગેસ ને એવું થયું?
ગેસ વયો ગયો છે.
હા, લાઈન જ બંધ છે?
હા, લાઈન બંધ થઈ ગઈ.
હા, ઘી બનાવ્યું ત્યાર પછી બંધ થઈ ગઈ ને?
હા, પછી બંધ થઈ ગઈ. જો ને તમે ગરમ પાણી કરો.
હા, મેનુ શું છે આજે?
કેમ?
બટેટાનું શાક,
બટેટાનું શાક અને ભાખરી છે.
ભાખરી છે. ઠીક, આ લોયામાં જ તે કરી નાખીએ ને ભાખરી ઘીવાળા, સરસ.
હા
અને આ ધાનુના વેહ જુઓ, બધું કામ માર દીકો ધાનુ એકલો કરે હો, આખા ઘરનું.
હા, ઓ વીખવાનું. નાય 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 નાય. દો દો દો, હાલ દો. અલે આ મોટી મોટી.
તો રમકડાથી રમતી હોય તો કાના એ પડશે કાનું માથામાંથી હેઠું પડશે ને પગમાં વાગશે. પાછું એને ડગી ડગી રાખવું હોય.
એના કોક હારે છે ને એના
ચાલો, થોડા દિવસથી તો સેન્ટરે જવાતું જ નહોતું. સવારમાં બહુ જ ઠંડી હોય અને આખો દિવસ કામ હોય અને સાક્ષી પણ ઘરે ન હોય, ગાડી ઘરે ન હોય એટલે જવાય નહીં. તો ચાલો આજે ગાડી પણ ઘરે છે, તો ચાલો સેન્ટરે જઈ આવું. એને ભરપૂર થઈ ગઈ, બાબાની દ્રષ્ટિ લીધી, મુરલી સાંભળી, તો એકદમ ફરી પાછી ચાર્જ થઈ ગઈ. અને કેટલા દિવસથી જાણે આવ્યા ન હોય એવું અનુભવ થયો. આજે આવીને તો એટલું સરસ એકદમ શાંતિ મળી. સેન્ટરેથી આવી અને જોઉં છું તો મહેમાન ઘરે બેઠા છે. તો મહેમાનમાં તો કોઈ બીજું નથી, બધા ઘરના સભ્યો જ છે. મારા જેઠ છે, જેઠાણી છે અને બાળકો છે બધા. તો ચાલો બધા બેઠા છીએ અને ધાનુબેનની ગમત જોઈએ છીએ અને ઘણા સમયથી મળ્યા છીએ, તો ચાલો બેસીને થોડીક વાર વાતો કરી લઈએ.
ઊભી રહે, ઊભી રહે. આમ જો તો મમ્મા હાથી આવી છે. મમ્મા હાથી આવી.
ના, કાકી એવું
મારો દીકરો આ લે
કાકી મમ્મી જેવું થાય.
ગાનો.
તને ઓલી લઈ દઉં ચોટી નીકળ તારી પાસે ક્યાંક ઓલી રબર.
બસ બસ, હાલો, થઈ ગયું.
હાલો જલ્દી પીન લઈ આવી. હાલો હાલો જલ્દી, બાબુન ચોટી લઈ દઉં. હાલો હાલો જલ્દી, બાબુન ચોટી લઈ દઉં. હાલો, આમ પકડો, બાબુન પકડો, બાબુન.
હાલો, કોને આવું ગાડીમાં? પંપમાં કોને આવું?
ગાડીની ચાવી લઈ લીધી.
ધાનુને તો મજા આવી ગઈ હો. આટલા બધા સાથે જોયા ને આખું ઘર ભર્યું ભર્યું લાગતું હતું થોડીક વાર તો. અને ધાનુને તો જો એકદમ મજા આવી ગઈ અને બધાની સાથે રમવાની. તો ચાલો, બધા વિદાય લે છે. મજા આવી ગઈ થોડીક વાર બધાની સાથે, એકદમ સરસ મજાનો ટાઈમ સ્પેન્ડ થઈ ગયો. તો ચાલો, આ વ્લોગની પૂર્ણાહુતિ પણ હું અત્યારે જ કરું છું. જો તમને મારો આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ચાલો, ઓમshanti, જય શ્રી કૃષ્ણ.